સુરત સિવિલ હોસ્પિટલ તંત્રની બેદરકારી ફરી ઉજાગર, બંને પગે ફ્રેક્ચર ધરાવતી વૃદ્ધાને લઈ જવાતી વખતે સ્ટ્રેચર તૂટતા નીચે પટકાઈ. નવી સિવિલ હોસ્પિટલમાં ફરી એકવાર તંત્ર બેદરકારીની ઘટના સામે આવી છે. અહીં મહિલાના બંને પગ ફ્રેક્ચર હોવાથી મહિલા સિવિલ હોસ્પિટલમાં ઇલાજ માટે પહોંચી હતી. જોકે અહીં હોસ્પિટલનું સ્ટ્રેચર કટાયેલું અને નબળું હોવાથી ઘાયલ મહિલા સ્ટ્રેચર પરથી નીચે પડતા હાલત કફોડી થઈ હતી. સિવિલ કેમ્પસમાં જતી વખતે જ સ્ટ્રેચર કટાયેલું હતું, જેથી તેને ડ્રેસિંગ કરવામાં આવતા કાપડથી કવર કરવામાં આવ્યું હતું. તૂટેલું અને કાટ ખાયેલ સ્ટ્રેચરના કારણે મહિલા રોડ વચ્ચે પડી ગઈ હતી. તેમના બંને પગમાં ફ્રેક્ચર હતું, જેથી મહિલા પડી રોડ પર પટકાતા સ્થિતિ દયનીય બની હતી.